ધર્મ જાગરણ સમન્વય ચોટીલા સમિતિ દ્વારા પરિક્રમાનું આયોજન કરાયું હતું. ચોટીલા એ ભારત દેશના પશ્ચિમ વિભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ મહત્વનું યાત્રાધામ છે. આ ઉપરાંત ચોટીલા તાલુકાનું મુખ્ય મથક પણ છે. ધર્મ જાગરણ સમન્વય આયોજિત ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ દ્વારા પ્લાસ્ટિક અને પ્રદૂષણ મુક્ત થીમ આધારિત આજે 24મી એપ્રિલના રવિવારે ચૈત્રી નવરાત્રી છઠ્ઠા નોરતે ચોટીલા ડુંગર પરિક્રમાનું આયોજન કરાયું. આ ધર્મોત્સવ અંતર્ગત સવારે 9 કલાકે નવગ્રહ મંદિર ખાતે સાધુ સંતો અને ધર્મપ્રેમી આગેવાનો દ્વારા સભા બાદ ધ્વજાદંડની પૂજા બાદ પરિક્રમા યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. ચોટીલા ડુંગર પરિક્રમા 6 કિલોમીટરના રૂટમાં દર 800 મીટરના અંતરમાં પાણી, છાશ, શરબત અને પરિક્રમાની પૂર્ણાહુતિ બાદ ચામુંડા ભોજનાલય મહાપ્રસાદીનું આયોજન 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા દરમિયાન કરાયું હતું. હઠીલા ડુંગર પરિક્રમા નવગ્રહ મંદિરથી નાના પાળિયાદ રોડ થઈને ખોડિયાર ગાળા અને કબીર આશ્રમ થઈને ચોટીલા ડુંગર તલેટીમાં 2.5 કલાકે પૂર્ણ થઈ. સમગ્ર પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. વેળા અમુક અમુક અંતરના કેમ્પો સાથે અને અનેક સ્વયંસેવકો ખડે પગે તૈનાત હતા અને એટલું જ નહીં, ભક્તોની આરોગ્ય સેવા માટે એક મેડિકલ ટીમ, 108 ફાયર ટીમ પણ ઉપલબ્ધ હતી. આ જગત સુર અને અસુરોના સંગ્રામ ક્ષેત્ર છે. સર્વશક્તિ પ્રદાનમાં અસુરોની શક્તિને પરાભૂત કરીને મા સુર શક્તિનો વિજય અને આનંદ પ્રદાન કરે છે. સંકટ ભલે કેટલું મોટું હોય અને પ્રબળ હોય, પરંતુ યથાર્થ ભાવથી માતાજીની સેવા, પૂજા કે પરિક્રમા કરવાથી માના કૃપાપાત્ર બનવા અને આપણા પંથમાં સંગઠિત ધાર્મિક શક્તિ નિર્માણ કરવા માટે સામૂહિક પરિક્રમા માટે ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ તથા ધર્મરક્ષા સમિતિ પ્રેમ બાપુ સતરંગ, અશોકભાઈ જાડેજા, સંદીપભાઈ શાહ, જયેશભાઈ શાપરા, ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ નરસિંહભાઈ ચાદીગરા તલાલા, દિનેશભાઈ જોપી સુરેન્દ્રનગર હળવદ, ભરતસિંહ ડાભી સુરેન્દ્રનગર, લાલભા ગઢવી, કિશોરભાઈ ભાલોડિયા મોરબી, નરેન્દ્રસિંહ સરવૈયા સુરેન્દ્રનગર, દીપકભાઈ જાની, કૌશલભાઈ ઠાકર, વિનયભાઈ ચાવડા, જગદીશભાઈ કાપડી દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું હતું.